4 મહિના બાદ ગણેશ ગોંડલની જેલ મુક્તિ થઈ છે. highcourt માંથી જામીન મળ્યા બાદ ગણેશ ગોંડલનો જેલમાંથી છુટકારો થયો છે અને ગોંડલ પહોંચતા જ પરિવાર અને સમર્થકોએ તેમનું સ્વાગત કર્યું છે. જેલમાંથી બહાર આવ્યા બાદ ગણેશ જાડેજાએ નિવેદન આપ્યું છે કે સાથ સહકાર આપવા બદલ ગોંડલના લોકોનો આભાર. અપહરણ અને એટ્રોસિટીના કેસમાં 4 મહિનાથી તેઓ જેલમાં બંધ હતા અને હવે જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે નિવેદન આપ્યું છે કે સાથ સહકાર આપવા બદલ ગોંડલના લોકોનો આભાર. જેલમુક્ત થયા બાદ ગણેશ જાડેજા પહોંચ્યા અને પરિવારે તેમનું ઢોલ નગારાના તાલ સાથે સ્વાગત કર્યું છે. highcourt માંથી જામીન મળ્યા બાદ ગણેશ ગોંડલનો જેલમાંથી છુટકારો થયો છે.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે. એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા 2 ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી.